નંબર 1, શિવલિંગ ઉપર જળ કોઈ પણ વસ્તુ ભેળવ્યા વગર ચડાવવું જોઈએ. હંમેશા સ્વચ્છ જળ જ ચડાવવું જોઈએ. નંબર 2, હંમેશા શિવલિંગ ઉપર જળ ચડાવતી વખતે દિશાનું ધ્યાન રાખવું. દક્ષિણ દિશામાં ઊભા રહીને જળ અર્પણ કરવું જોઈએ. નંબર 3, શિવલિંગ ઉપર જળ હંમેશા ધીરે ધીરે એક નાની ધાર કરીને ચડાવવું જોઈએ, જલ્દી જલ્દી ન ચડાવવું જોઈએ. નંબર 4, શિવલિંગ ઉપર જળ ચડાવ્યા પછી ક્યારેય શિવલિંગની પૂરી પરિક્રમા કરવી જોઈએ નહીં. નંબર 5, ધ્યાન રાખો કે શિવલિંગ ઉપર ક્યારેય પણ પૂર્વ દિશાની તરફ મુખ રાખીને જળ ચઢાવવું જોઈએ નહીં. નંબર 6, શિવલિંગ ઉપર જળ ચડાવવા માટે તાંબાના વાસણને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. તમે ચાંદી અથવા તો ત્રાસના વાસણથી શિવલિંગ પર જળ ચડાવી શકો છો.